નમસ્કાર, જોહાર. હું છું સન ઓફ આદિવાસી અને આજે વાત કરીશું આપણે ડાંગ જિલ્લાની. હોળીનો તહેવાર એટલે ડાંગ જિલ્લાના લોકોને ખુશીનો તહેવાર હોય છે અને સૌથી મોટો તહેવાર અને પોતાનો અને પોતીકો ગણાતો તહેવાર હોય તો હોળીનો તહેવાર હોય છે. હોળીના તહેવારની શરૂઆત ડાંગ દરબારથી શરૂ થાય છે. પણ ડાંગ દરબારની વાત કરીએ તો ડાંગ દરબારની એક ખાસિયત છે, એક પરંપરા છે, એક લોકવાયકા છે, વર્ષોથી ચાલી આવતી એક પરંપરા છે, જેમાં ડાંગમાં પાંચ રાજાઓને સાલિયાણું આપવામાં આવે છે અને રાજ્યને રાજાઓને સાલિયાણું આપવાનું કામ રાજ્ય સરકાર કરે છે અને રાજ્ય સરકાર દ્વારા નિમાયેલા આપણા રાજ્યપાલ શ્રી આવી અને ડાંગના પાંચ રાજાઓને ભવ્ય સ્વાગત કરી, એમની શોભાયાત્રા કરી અને ફરી એમને જનતાની સામે સાલિયાણું આપવામાં આવે છે. એમને મંથલી સત્તર હજારની આસપાસ સાલિયાણું આપવામાં આવે છે, જે એમને વાર્ષિક સાલિયાણાના રૂપમાં આપવામાં આવે છે. જેને લઈ આજે ડાંગ દરબારની શરૂઆત થઈ. ડાંગ દરબારની શરૂઆતમાં જ થોડો વિવાદ હોય એવું લાગી રહ્યું હતું, પણ જ્યારે રાજ્યપાલ દેવવ્રત આચાર્યજી આવવાના નથી એ ખબર પડતા જ રાજ્યોના થોડા મુખ ઉપર સ્માઇલ ઓછી થઈ ગઈ અને માયુસ દેખાયા. પણ સમગ્ર ઘટના ત્યારે સામે આવી જ્યારે જ્યારે એક રાજાએ વક્તવ્ય રજૂઆત કરવાનો સમય આવ્યો ત્યારે એમણે પોતાની જે નારાજગી હતી એ વક્તવ્યમાં રજૂઆત કરીને કહેવામાં આવ્યું કે આજે અમે ખૂબ દુઃખી છીએ, અમને ખોટું લાગ્યું છે કે અમારા મહામહિમ રાજ્યપાલ શ્રી નથી આવ્યા અમને સાલિયાણું આપવા માટે.
પરંતુ આજે આપણા ડાંગના પ્રભારી સાહેબ એ આપણો ઘરનો છે, અમારા વિજયભાઈ પટેલ, એને આપણે છે તો અહીંયાથી ચૂંટી અને સરકારમાં મોકલેલા છે. એ ખરેખર આપણા ઘરનો માણસ છે. મારે દુઃખ થાય છે. આજે હું આપણે પ્રજા અને રાજા આપણે કેવા છે હું એ કહેવા માંગુ છું. ડાંગના સુરવીર રાજાઓ પ્રભાવ એટલો હતો કે સાલ અઢારસો વીસ એટલે કે આજથી બે હજાર પાંચ વર્ષ પર બળવાન ગાયકવાડ સરકાર ભીલ સરદારોને રક્ષણ માટે રૂપિયા એક હજાર પાંચસો ને વીસ ચૂકવતી, જેનું આજનું મૂલ્ય સાતસો સાત સાત લાખ પચાસ હજાર જેટલું થાય છે. આજથી બસો વર્ષ પહેલાં ઇતિહાસ કહું છું. પચીસ મે અઢારસો બેતાલીસના રોજ મારા પૂર્વજો રાજા શ્રી બ્રિટિશ સરકારના પ્રતિનિધિ બોયસ વચ્ચે જંગલના ભાડા પેટે બ્રિટિશ સરકાર આપવા સહમત થઈ. એવા જ કરાર પિંપરી અને ગાઢવીના રાજાઓએ સાથે પણ કરવામાં આવ્યા અને સાલ અઢારસો ત્રાણુંમાં વાર્ષિક ભાડાની રકમ એક એક લાખ ઇઠ્ઠો એક સત્તર હજાર આઠસો ને ઇઠ્ઠોતેર લુકાસ નામના બ્રિટિશ એજન્ટે દ્વારા નક્કી થઈ. મારા સાથી રાજવીઓ મિત્રોએ રૂપિયાની આજની કિંમત એક કરોડ સાત લાખ થાય છે. આજે કેવળ એના દસ ટકાથી પણ ઓછી રકમ અમારા રાજવીઓને મળે છે. બ્રિટિશ સરકારના ગ્રેજેટ દસ નવેમ્બર અઢારસો તેતાલીસના અનુસાર થયેલ લીઝ એગ્રીમેન્ટ ભારત આઝાદ થયું ત્યાં સુધી ચાલુ હતો.
પણ જે ઘટનાથી બધામાં એમ હતું કે કદાચ કોઈક વિવાદ થશે, પણ રાજ્યના અને આપણા ડાંગના સાંસદ ધવલભાઈ પટેલ, રાજ્યના મંત્રી કુંવરજી હળપતિ અને ગુજરાત રાજ્યના દંડક દંડક અને ડાંગના ધારાસભ્ય વિજયભાઈ પટેલ દ્વારા એમને જે પણ નારાજગી હતી એના માટે એમનો યોગ્ય જવાબ આપી એમની નારાજગી દૂર કરી દેવામાં આવી. અને એક ક્ષણે એવું લાગતું હતું કે કદાચ આ કાર્યક્રમમાં વિક્ષેપ પડશે આ નારાજગીને લઈને, પણ એ નારાજગી બધી બાજુ દૂર થઈ ગઈ.
કે ડાંગનો આ ભાતી ગણમેળાનો હોળી એ આપણો મોટો તહેવાર, ખાવલા પેવલા નાચુલા જાનું બરોબર, પણ આતા નવા એક વધારાના વર્ષ એમાં ઉમેરેલા, ખાવલા પેવલા નાચુલા તો બરોબર, પણ આતા ભનુલા પણ હા શિક્ષિત થવું પડશે સમાજે, અને એના માટે સરકારશ્રીએ પણ ખૂબ સારી સુવિધા કરી છે અને માન્ય રાજવી સાહેબોનું પણ અમે ખૂબ સન્માન કરે છે. આપણા રાજવીઓ જે વિરલા આપણા પૂર્વજોએ આ ડાંગનું રક્ષણ કર્યું છે, ડાંગના જંગલનું રક્ષણ કર્યું છે અને એના કારણે આજે ડાંગ સુરક્ષિત છે અને એમણે અપનાવ્યું, આપણને ગૌરવ પણ અપાયું છે. આ પ્રસંગે આપણે શિલ્પતરાવ રાજા સાહેબને પણ યાદ કરવા પડે, કારણ કે એમણે પણ આ લશ્કરી આ અંગ્રેજોને આપણે અહીં ડાંગમાં ઘૂસવા નહીં દીધા. મિત્રો, એટલા સુરવીર રાજાઓ હતા. એટલે આપણો આદિવાસી સમાજનો જે છે ને ઇતિહાસ કાંઈ આમ ઢીલ આમ નાનો મોટો એ નથી આપણો.
અને ડાંગનો ઉત્તરે ઉત્તર પ્રગતિ થાય એના માટે પૂરો પ્રયાસ કરશું. અમારા રાજાઓનું પૂરું માન સન્માન છે, એના માટે જ પહેલાં અમારા જ્યારે મુખ્યમંત્રી નરેન્દ્ર મોદી સાહેબ હતા અને હમણાં ભૂપેન્દ્ર સાહેબે સારું વળતર, એમને સારું પેન્શન મળી રહે એના માટે કામ કરી રહ્યા છે. આજે ડાંગના રાજા સાહેબનું સૂચન મળ્યું છે કે એમને બીજી પણ તકલીફો છે તો સોએ સો ટકા પ્રભારી મંત્રી શ્રી, હું અને વિજયભાઈ એમની સાથે બેસીને, એમની સાથે સંકલન કરીને એમની જે જે જરૂરત હોય તે રાજ્ય સરકાર અને કેન્દ્ર સરકાર લગીને પહોંચાડવું. અમારા રાજાઓનું માન સન્માન રહે એના માટે પૂરેપૂરો પ્રયાસ અમે સોએ સો ટકા કરવાના છે. એમાં કોઈ પણ જાતની બાંધછોડ અમે ચલાવશું નહીં, એ પણ તમને હું વચન આપું છું. એની સાથે આ વર્ષે જે આપણે ડાંગ દરબાર કર્યો છે, એકદમ ભવ્ય ડાંગ દરબાર છે. એના માટે હું આપણા જિલ્લાના પૂરા વહીવટતંત્રને હું ખૂબ ખૂબ ધન્યવાદ આપું છું. આપણા ઇન્ચાર્જ કલેક્ટર રાજભાઈ સુતાર, સાથે જ આપણા પોલીસ એસપી શ્રી અને પૂરા તંત્રને જે બધાની સાથે સંકલન કરીને આટલો સરસ આપણા ડાંગ દરબારનું આયોજન કર્યું છે, એમના માટે એમને બધાએ આપું છું. પણ આવનારા વર્ષે હું સાંસદ તરીકે, વિજયભાઈ ધારાસભ્ય તરીકે અને કુંવરજીભાઈ હળપતિ આપણા પ્રભારી મંત્રી છે, જે હંમેશા ડાંગ માટે ચિંતિત રહી છે, સારામાં સારું કામ ડાંગ માટે લાવીએ છીએ, અમે ત્રણેય મળીને અમારા ડાંગના રાજાઓ અને ડાંગના પ્રજાને વચન આપીએ છીએ કે આવનારા વર્ષનું ડાંગ દરબાર એક ઐતિહાસિક ડાંગ દરબાર હશે અને પૂરા વિશ્વથી લોકો આવશે અને ડાંગ દરબારનું પૂરી પૂરી કાયા પલટ અમે સોએ સો ટકા કરવાના, એ વચન તમને બધાને હું આજે આપીને જાઉં છું. એ રીતે ડાંગનું પણ પૂરું કાયા પલટ અમે સોએ સો ટકા.
અંગ્રેજો રાજ કરતા હતા આપણા શાસન દેશની અંદર, એવા રાજાઓને ધૂળ ચાટતા કર્યા હોય તેવા આપણા રાજા સૈનિકો અહીંયા બેઠા છે, એમને હું કોટી કોટી વંદન કરું છું. આખા હિન્દુસ્તાનમાં એક જ એવું એક જિલ્લો એવો છે કે જેણે આઝાદીના ઇતિહાસમાં અંગ્રેજોને ઘૂસવા પણ દીધા નથી. એટલા માટે એમને હું ખૂબ ખૂબ અભિનંદન આપું છું. અને ધનરાજભાઈ, તમે એમ કહો છો કે હું દુઃખી થયો, પણ તમારે દુઃખી થવાની જરૂર નથી. આ રાજ્યના રાજ્યપાલે પણ તમને યાદ કરીને મને સંદેશો આપવા માટે કીધું છે. આવનારા દિવસોમાં તમારી વચ્ચે ચોક્કસ આવશે એવા સંદેશો પણ એમણે મોકલ્યા છે. એટલે દુઃખ થવાની કે દુઃખ લગાડવાની જરૂર નથી. અને રહી વાત તમારા પેન્શનરોની, તો ધનરાજભાઈ તમને ખબર હશે કે જ્યારે હું અહીંયા ડાંગનો પહેલી વખત પ્રભારી મંત્રી તરીકે આવીને તમે રજૂઆત કરી હતી, આ રજૂઆત કનુભાઈને નાણામંત્રી અને વિજયભાઈ સાથે અમે મુખ્યમંત્રીને કરી અને બે હજાર બાવીસના એન્ડથી તમને આ પગાર વધારો મળ્યો છે. આવો પગાર પહેલા તમને કોઈ મળતો નહોતો. આ દેશના વડા
ડાંગના પાંચો રાજામાંથી એક રાજાએ એમ પણ જણાવ્યું કે અમને જે સાલિયાણું આપવામાં આવે છે, એમણે એમના ઇતિહાસ સો વર્ષનો જૂનો ઇતિહાસ સંભળાવ્યો અને કહ્યું કે અમને તે ટાઈમે આટલા રૂપિયા મળતા હતા અને એનું હાલનું તમે વળતર ગણતરી કરો, એની હાલની વેલ્યુએશન ગણતરી કરો તો કરોડ રૂપિયામાં થાય છે. પણ એમના હિસાબે અમને જે અત્યારે સાલિયાણું મળે છે ખૂબ જ ઓછું ઓછું સાલિયાણું મળે છે, એના માટે પણ એમણે કહ્યું અને એમણે કહ્યું છે કે અમને સરકાર પાસે અમને ઉચિત સાલિયાણું અપાવો એવી પણ એમણે આશા રાખી હતી.
જે રાજ્યપાલ, મહામહિમ રાજ્યપાલ એ ડાંગ જિલ્લાના આદિવાસી અને પ્રજાનું એક પ્રતીક છે અને રાજ્યપાલ આવે ને તો જ અમારી ડાંગ દરબારની શોભા વધે છે.
સાચી વાત.
પણ કંઈક સંજોગે માન્ય રાજ્યપાલ આવી જ ન શક્યા. એમણે કંઈ તબિયત સારી નહોતી એમ અમને ખબર પડી છે. પરંતુ રાજ્યના અમારા પ્રભારી કુંવરજી હળપતિ સાહેબ આવ્યો, અમારા ડાંગ જિલ્લાના વિજયભાઈ પટેલ સાહેબ અને ઉપદંડક સાહેબ એ, અને પેલા અમારા સાંસદ સભ્ય ધવલભાઈ પટેલ સાહેબ આવ્યો, અને અમારા ડાંગના જે કલેક્ટર સાહેબ, એસપી સાહેબ, એ બધા મળીને અમે શાંતિથી અમારો ડાંગ દરબાર પતી ગયો છે. એમાં અમે બધા રાજા ખુશી છીએ અને આવા તંત્ર અમને મદદ કરે એ સિવાય તો અમને બીજું શું છે?
જી, સાચી વાત છે. અને ભવિષ્યમાં ધવલભાઈ કહી રહ્યા છે કે આગામી આવનાર જે આવનાર જે મહાપર્વ છે, આપણું જે ડાંગ દરબાર છે, એ ખૂબ જ વિશાળ તૈયારીઓમાં ઉજવવામાં આવશે.
સરકાર પર મારો એકસો ને એક ટકા ભરોસો છે અને હું પણ સરકારનો માણસ છું, એટલે સરકાર અમે રજૂઆત કરીએ તે રીતે કરવા તૈયાર છે.
જી, બરાબર.
પણ મન દુઃખ એ જ અમને થયું કે મહામહિમ રાજ્યપાલ નથી આવ્યો, એના માટે થોડી અમને નારાજગી.
જી, એમ એમને.